નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ રિપોર્ટર્સ ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ શહેરના જય બંગ્લોઝ સોસાયટીના રહીશો દ્વારા પાંચમા દિવસે ગણેશ મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું. પાટણ શહેરના ખાલ ક્ષાપેર રોડ પર આવેલ જય બંગ્લોઝ સોસાયટીમાં છેલ્લા સાત વર્ષથી ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે, ત્યારે ચાલુ સાલે પણ ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં પાંચ દિવસ સોસાયટીના તમામ રહીશો દ્વારા બાપાની પૂજા, આરતી, આરાધના કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પાંચમા દિવસે બાપાનું સોસાયટીના રહીશોની હાજરીમાં વાજતે ગાજતે ગણેશ મૂર્તિને પાટણના સરસ્વતી નદીએ વિસર્જન કરવામાં આવ્યું હતું. બાદમાં તમામ લોકોએ નદીમાં સ્નાન કર્યું હતું અને બાપાને પ્રાર્થના કરી હતી, તમામને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે. Reporter Vinod Thakar, Crime Reporters T V News, Patan.